અમદાવાદ ખાતે બનેલ પ્લેન દુર્ઘટનામાં મૃતકોને ગઢડા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ગઢડા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમદાવાદ ખાતે જે ખૂબ જ દુઃખદ વિમાન દુર્ઘટના ઘટી હતી, તેમાં અનેક લોકો મૃત્યુ પામ્યા છે, તેમની આત્માને શાંતિ અને પરિવારજનને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ પૂરી પાડે અને જે લોકો આ ઘટનામાં ઘાયલ થયા છે તે લોકો જલ્દી સ્વસ્થ થાય તે માટે પ્રાર્થના કરવા ગઢડા નગરપાલિકા પૂર્વ પ્રમુખ અને સદસ્ય કનુભાઈ જેબલિયા, ગઢડા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ કિશોરભાઈ તેમજ કોંગ્રેસ આગેવાનો હરેશભાઈ પટગીર, ભાનુભાઈ બોરીચા, ગોરાભાઈ ગોહિલ, નરેશભાઈ મકવાણા, રમેશભાઈ રાઠોડ, રમેશભાઈ ભીંગરાડિયા, ભૂપતભાઈ જળુ, વિઠ્ઠલભાઈ પરમાર, રફીકભાઈ ખોખર, ઇકબાલભાઈ ચૌહાણ, ભૂપતભાઈ અલગોતર, યુનુસભાઈ ચૌહાણ, ઇમરાનભાઈ વગેરે આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
આપનો પરિચય?
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
અમદાવાદ પ્લેન ક્રેશને લઈને ગઢડા કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે, શું કહેશો આપ?
જે અમદાવાદની અંદર plane cresh થયું અને જે દુર્ઘટના ઘટી છે, એની અંદર અઢીસો જેવા જે લોકો મૃત્યુ પામ્યા છે અને અનેક લોકો ઘાયલ થયા છે, ત્યારે આજે ગઢડા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા ગઢડા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જે મૃત્યુ પામ્યા છે તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે ઘાયલ લોકો છે તે ઝડપથી સાજા થઈ જાય એવી ગોપીનાથજી મહારાજને પ્રાર્થના કરીએ છીએ.